જય માતાજી મિત્રો, અત્યારે સભાની તૈયારી છે અને દાનબા બાપુ પણ આવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને કમેન્ટમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો. અને આપણે આનો આગળનો ભાગ પણ આવવાનો છે મિત્રો, તો મારા આના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. જય માતાજી.
હવે આપણે ભાઈ બધાને સાંભળવાનું છે. સહેજ વાર તમને બોલ્યા 5 મિનિટ ના થઈ, આ તો દેકારો ચાલુ કર્યો. એ તો આપણે ઘરે કરીએ છીએ, અહીંયા એના હાટુ હું કામ આવો? ફોન આ જે રેકોર્ડિંગ કરે છે ને એ બંધ કરી દો. તમારા ઘરે પહોંચી જશે. આવડા તમારું નાવડું ડૂબવા ના દે. મારે બધું તમને વર્ણન કરવું છે. આ તમે બેઠા, કારણ કે બેઠક તો છે નહીં, એટલે કોઈ મને આંગળી ઊંચી કરીને હકદાર નથી. કારણ કે અમે કેમ દર મહિને 1 લાખ રૂપિયાનો ખર્ચો છે ભાઈ. એ તમે વેબસાઇટમાં બુકિંગ કરો ને એનો 1 લાખ રૂપિયા ખર્ચો છે કે કોઈનું ભાડું ના બગડે, કોઈને નોકરી ધંધે રજા ના પડે, કોઈ આવીને અમને એવું ના કહીએ કે ગાડી ખબર હોત તો એમ ના આવો, કે જેનું બુકિંગ થાય એ જ આવો. દર્શન કરવા કદાચ 1 લાખ માણસ આવશો તો અમે પ્રસાદી લેવડાવવા પાછા નહીં પડે. 12 વાગે થાળી તો 12 વાગે થાળી અડાડી જ દેવાની તમારે. સમજાય છે? પણ તમે કઈ દિશામાં જતા રહ્યા? દાદા કેમ પાછા વળે? આ શેનું મંદિર છે? કોક મને બે જણા કહો શેનું મંદિર છે? પેલા ભાઈ નહીં સમજે તો કેમ ફોન કર્યો? બરોબર છે. કયા દાદા? બરોબર. સુરાપુરા કોને કહેવાય? પાછળ કઈ અવાજ આવે છે? કોને કહેવાય? કે જ્યારે હું તો બધાના હૃદયથી વખાણ કરું છું, દુનિયા જે કરતી હોય મારે એનેથી નહીં, કે જ્યારે આ ધરતી ઉપર વિપત્તિ પડી, કોઈ આપણા ધરતી ઉપર કાળી દ્રષ્ટિ કરી, કોઈ બેન દીકરી ઉપર ખરાબ દ્રષ્ટિ કરી, કોઈ ગૌધણ વાળીને જતું હોય અને જે એનાથી સહન ના થયું અને પોતાના હવા મહિનાના બાળકો હિંચકામાં મૂકી પોતાના પ્રાણની આહુતિ આપી દે ને, એ હુરાપુરાને એને વીર કહેવાય. તમે બધા તમે જોવરાવા આવો છો, પણ કોઈ દાડો વીર થવું છે, બધાને વાતો કરવી, પણ કોઈ દી કલ્પના કરી કે જે સીમાડા ઉપર આપણે રાતે શાંતિથી ઊંઘી એકવી, શાંતિથી જીવી એકવી, તો સીમાડા ઉપર રાત દાડો પહેરોદારી કરે છે આપણા જવાનો, આપણું રક્ષણ કરવા જાગે છે. કોઈ દી વિચાર કર્યો?
અંદર સરકારે કે જે કઈ વ્યવસ્થા કરી છે એનોય ધન્યવાદ માનો કે બહાર સીમાડા તો સુરક્ષિત રાખે છે, પણ અંદર એવા દૂષણો છે કે અંદર અંદર કકળાટ કરે છે, કોકને દબાવે છે, કોકનું હડપી લે છે. તો એની માટે કર્મચારીઓ ત્યાં એવા જવાનો મૂકવામાં આવ્યા છે કે આપણને સહેજ આ મુસીબત આવી, તમે નંબર ડાયલ કરો એટલે તરત ખાખી વર્દી આવીને આપણી રક્ષણ કરે છે. કરે છે કે ન કરતી? તમે કોઈ દી એમનો ધન્યવાદ આપ્યો? આપ્યો? એ બધા એક જવાનો જ છે. ભલે કદાચ સરકાર એમને વળતર આપતી હશે, પણ રાત દાડો આપણી હાટુ જાગતો હે ને. તમે નોકરી ધંધો કરતા હોય તો તમને એમ કે ભાઈ 24 કલાકના આટલા, તો તમે કહો છો કે હવે હોવું પડશે, શરીર કામ નહીં કરે. તો કંઈક વાર તહેવાર આવે, સરકાર એમને 24 કલાક જગાડે, આપણા હાટુ જગાડે છે ને. કોઈ માન્યો ધન્યવાદ? આપણને આપણું દેખાય, બીજાનું જે થાય. વાતો કરી મોટી રાજા ભોજની. એટલે આ દિશા મારે તમને લઈ જવા હું કેમ પ્રયાસ કરું? હું સાધારણ જ છું. હું ક્યાં તમારી પાસે કઈ વોટ માંગવા આવ્યો છું કે બધાને હાથ જોડીને કહું છું કે આ કરજો? આ મારા શબ્દો આવા જ છે કડવા. પેલું કહે છે ને, ખાંડ મીઠી છે પણ રોજ એક એક મુઠ્ઠી ખાઓ તો ડાયાબિટીસ 5 વર્ષે થાય. અને આ લીમડો રહ્યો ને એ કડવો છે, પણ રોજ 5 પત્તા એને લહોટી પીવો ને મોઢું કડવું થાય પણ પેટમાં બીજો રોગ ના આવે. એમ શબ્દો મારા કડવા છે, પણ આ તોરામાં કોઈ એવું બતાવી દે, સાબિત કરી દે કે બાપુએ અમને પાસે બેહાડ્યા ને આ વાળવાનું છે, નાના એટલા પૈસા લેતા આવજો. કે મારા સ્વયંસેવકોએ એવું કીધું કે લાવો 100 રૂપિયા હું બાપુને મળાઈ દઉં, તો આ પરબડું મૂકીને મને નીકળીને જવાનું પડ્યું. કારણ કે અમારા બાપ દાદાના આવા સંસ્કાર ના હોય, સાચી દિશામાં લઈ જવાય. બધા ખોટા છે, હું સાચું છું એવું નથી કહેતો, પણ મારે તમને બે ટૂંકમાં આપવી છે કે આ જે કોઈ બેઠા ક્યાંક ને ક્યાંક તો જોવરાઈને આયા છો ને, ખોટું ના બોલતા, નકર પાડોશીનું પાપ તમારા. હાથ ઊંચો કરો. ક્યાંક ને ક્યાંક તો પૂછ્યું છે ને. તો અંધશ્રદ્ધા વિશે મારે બધું યાદ તમને સમજાવું છે. અને મેં પહેલા જ કીધું કે જો કુદરતની પરમાત્માની દયા થાય તો આજ મારી જેવો અભણ માણસોને લાખો જણા સાંભળે છે. તો આ ભગવાન નથી બીજું શું છે? અને બધું મળ્યા છતાંય મારી સેવા નોખી છે. હું ચમા તમને બોલી શકું છું કે બીજા કરતા હોય, મંદિરે રહેતા હોય, મને એનો કોઈનો વિરોધ નથી, પણ હું અહીંથી 70 કિલોમીટર મોટરસાયકલ લઈને નોકરી કરું છું ને 8-12 કલાક નોકરી કર્યા પછી રાતે આવીને તમારા હાટુ જાગું છું.
તો અહીં તો આંદોલનના અહીં ઝંડા પકડો હો. બાપુ અંદર શું કરે છે અમારે જાણવું છે. ઘણા મેં જોયું તું રાતે બોલતા હતા, બાપુ અંદર શું કરે? હવે કઈ ગામની દાઢી તો કરતો નહીં હોય એવું. એ તમારે ક્યાં પંચાયત છે? આટલું બધું 50,000 માણા આવે છે, મારે રસોડાની તો વ્યવસ્થા કરવાની ને. કે મારા અનુયાયીઓ મારા મંદિરની ગાડી તમારા ગામમાં ફાળો માંગવા આવી હોય તો આવી તો પછી અમે જે કરતા હઈશું એ દાદા કરાવતો હોય એ જ કરાવતો હોય. તમને તમારું દુઃખ છે એટલે તમને એવું છે, ગમે એની ઓળખાણ કાઢીને હું મળી લઉં. એમ મળે કઈ ન થવાનું ભાઈ, કામ તો આના જ કરવાનું, હું ન કરતો. સમજાય છે? એટલે મુખ્ય વાત એ કરવી છે કે આ બધું ક્યારે આપણા મગજમાં ફિટ થાય. હું માનું છું છે નડતરે છે, દીકરું છે, બધું છે, પણ ક્યારે તમને નડે છે મન ચમ ન નડતું? તો હાલો આપો એક જણા જવાબ આપો, મન કેમ ન નડતું? કેમ કે મને આ બેઠો ને એની ઉપર ભરોસો છે ને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો છે. કશું કોઈના બાપનું ના આવે. આ તો તમને એવું છે કે જ્યાં જોવરાય લેવી, જો જોવરાય સારું થઈ જતું હોય તો હું રોજ બે આવું બોલો થશે કે એ તો એક શંકાનું સમાધાન છે, પણ એમાંથી જો છુટકારો મેળવવો હોય ને તો એ પોતાનું તપોબળ છે, પોતાની ભક્તિ છે, એ તમે પરમાત્માના પગમાં મૂકશો ને. હું એવું નથી કહેતો કે અહીંયા જાઓ, તમે જેને એક્સ હોય ઝેડ, કુળદેવી, ઈષ્ટદેવ, ગુરુ મહારાજ, સાધુ સંત, જેની ઉપર ભરોસો હોય એને પકડી રાખજો, એને મૂકીને અહીં ના આવતા, નકર મારો પરમાત્મા રાજી નથી થઈ. હું ક્યારે એવું નથી શીખવાડતો કે જો તમને તમારા પેઢીઓને જેને કુળદેવીએ, જે ગુરુ મહારાજે અત્યારે લગીન હાચવા છે અને તમને તમારી જરૂરિયાતો ના પૂરી થતી હોય ને એને પડતા મૂકીને અહીં આવો ને તો મારો પરમાત્મા એ આંધળો નથી. એ જાણે છે કે તું એમનો ના થયો તો મારો હું થઈશ. મુખ્ય વાત એ કરવું કે આપણને શેનો અભાવ છે? તો પહેલું સંસ્કાર, બીજું શિક્ષણ, આની ઉણપ છે આપણને. જો નાનપણથી જ તે તમે તમારા બાળકોને કદાચ એટલું શીખવાડશો ને કે ભાઈ સ્કૂલે જા કે બાળ મંદિર જા કે ગમે ત્યાં જા, પણ તારે જે કઈ રે સવારમાં 10 મિનિટે આપણા માતાજીની કે આપણા ભગવાનનું નામ તો લેવાનું જ છે, તો ક્યારેય વૃદ્ધાશ્રમમાં જવાનો વારો નહીં આવે. આ હું લખીને આપી દઉં છું.
સમજાય છે ને? જો રાત દાડો ભગવાનનું ભજન કરતા હોય તો આજ લગી મેં ઇતિહાસ જોયો છે કે નરસિંહ મહેતા લઈ લો, કોઈ પણ XYZ ભગત એ ક્યાં જોવરાવા ગયા હતા? નરસિંહ મહેતા દુઃખ પડ્યું, કોઈની દાણા જોવડાયા? મીરાબાઈએ જોવડાયા? પ્રહલાદે જોવડાયા? જોવડાયા કો મન એને ભજન કર્યું અને એને એના ઉપર ભરોસો મૂકી દીધું, જે ત્યાં લખ્યું હોય એમાં કઈ આગુ પાછું ના હોય, બસ એમાં અમે ધીરજ ધરી એકવી તારું સ્મરણ કરી એકવી એટલી તાકાત આપશે. એવડે એમને બધે જઈને નાળિયેર ટીંગાડ્યા. શું કરો, કઈ દિશામાં જાઓ? આજ હું તમને વચન આપું, બોલો 50% ભલે તમારો નંબર ના આવે ને તો 50% તમારું નડતર અહીંથી બેઠા બેઠા કાઢી નાખું, કાઢી નાખું બોલો. પણ એની માટે એક શરત છે હો, એ કરવાની. તો 50% જે આ પૈસાની તાણ પડે છે ને એ અહીં 50% હળવું કરી નાખું, બેઠા અહીં ઊભા ઊભા કરવું છે. વાહે મોઢા પગ ભર્યા છે. તો દાદા એવું કહે છે કે આપણે જે પુરુષો રહ્યા ને એ વ્યસન મૂકી દો, બેનો રહ્યા એ ફેશન મૂકી દો. 50% પૈસાની બચત છે. બોલો, કાલથી ઘરમાં સીધી 200 રૂપિયાની ઇન્કમ ચાલુ થઈ જાય. ખોટું બોલું છું? મારે તમને એ દિશા તરફ લઈ જવા. બીજું કે આપણા પ્રયાસ કરતા કરતા આપણે આ થોડા ગણતરીના દિવસોમાં, આગળના ટાઈમની વાત નથી કરતો, પણ જેની અમે નોંધ કરી છે એ કમ્પ્લીટ 70,000 લોકો દારૂ બંધ કરાયો. કોઈ દબાણ આપી જ નહીં, કોઈ પ્રેશર આપી જ નહીં. અને જે કદાચ અહીં 2 દિવસના 10,000 લોકો દારૂ મૂકવા આવે છે ને, એમાં 9,000 તો કમ્પ્લીટ જ બંધ થયો છે. બીજા 1000 ના થયો તો એવું માનવાનું કે એના બાપાએ કોકનું હડપી લીધું હોય એ પૂરું કરવા આવ્યા. એમાં દાદાનો વાંક નહીં. બાપે કોકની જમીન ઘસી નાખી હોય તો છોકરા ઉડાડવા જ આવે ને. ભાઈઓને દબાયા હોય, 10 વીઘા વધુ લઈ લીધી હોય, મજિયારાનું ખાઈ ગયા હોય, તો એને અહીંયા આવા જ પાકે ભાઈ. ત્યાં રાણો પ્રતાપ ને અહીંયા શિવાજી ના આવે, સમજાય? અહીં એટલે આજ હું તમને બધા જે કઈ વ્યસન મૂકવા કેટલા આયા, હાથ ઊંચો કરો. વાંધો નહીં, તમારા માટે નવાઈ હોય, અમારા જોઈને હોય.
સારું કામ જ છે. બખાડો ન કરવાનું કીધું, હાથ ઊંચા કરવાનું કીધું. મેં પહેલા કીધું અભણ માણસ, હમણાં ભૂલી જાવ કંઈક પાછા. સારી વાત છે. અને જે કઈ હશે અમારા મા બાપ જે હતા જે અવસ્થામાં હશે, એ કદાચ ભગવાનના ઘરેથી જોતા હશે તો આ 40 વર્ષની કદાચ મારી ઉંમર દવા આવી નહીં ના કરી ગયો તો 70,000 પરિવાર તો બચાયા છે ને. મારા તમને બધું સંભળાવું છે. બે પડતા બતાવો છે. કાલ તમે એને પૂછો કે બાપુ ધોળકા જવું છે, તો હું તો તમને રસ્તો બતાવીશ કે અહીંથી ધોળકા જવાય. હવે પછી તમે આમ ફરી ફેંદરા થઈ બધે ફરી ફરી ધોળકા જાઓ, તમે એમ કહો બાપુ 150 કિલોમીટર થયું, પણ તમે ઊંધા રસ્તે હાલ્યા એટલે 150 થયું. અહીંથી હાલ્યા હોત તો 45 છે. સમજાય? અહીં એટલે મારે તમને બે બતાવું કે આ બધાને અમે વ્યસન મુકાયા તો હું પાછો સ્વાર્થી છું, મફતમાં ન કરતો.